વલસાડ જિલ્લા પોલીસે સાડત્રીસ વર્ષથી નાસ્તો ફરતો ટાડા એક્ટનો આરોપીને ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગંભીર ગુનામાં નાસતા ભાગતા વોન્ટેડ આરોપીને પકડવા માટે ઓપરેશન હન્ટ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં વલસાડ પોલીસે ઓગણીસો નેવ્યાસીમાં એક કેસમાં આરોપી મુનીલાલ અયોધ્યા પ્રસાદ વિશ્વકર્માની ધરપકડ કરી હતી. જે દરમિયાન કોસંબા ગામ ખાતે આવેલ નવીનગરી ખાતેથી તેના ઘરમાં જમીનમાં દાટી રાખેલો એક દેશી તમંચો અને બે કારતૂસ શોધી કાઢી આરોપીની પૂછપરછ કરાતા આ તમંચો અને કારતૂસ તેણે આરોપી રદ્રભાણાસિંહ રણવિજયસિંહ ચૌહાણ પાસેથી રૂપિયા ચારસો પચાસમાં વલસાડ વિસ્તારમાં લૂંટ, ધાડ, ચોરી તથા આતંક ફેલાવવા માટે મેળવ્યાની કબૂલાત થઈ હતી. જેથી પોલીસે ટાડા એક્ટ હેઠળ ચંદ્રભાણ સિંહ ઉપર ગુનો નોંધતા વલસાડથી આરોપી નાસી છૂટ્યા બાદ આરોપીને વલસાડ પોલીસે સાડત્રીસ વર્ષ બાદ ઝડપી પાડ્યો છે. વલસાડ પોલીસે સાડત્રીસ વર્ષથી ભાગતા આરોપીને પકડવા માટે યુપીના બિદંકી તાલુકાના ચાંદપુર ગામ ખાતે તપાસ કરી, પરંતુ તેનું કોઈ નિશ્ચિત રહેણાંક ન હતું. તેમજ તેના પરિવારમાં ચાર દીકરીઓ છે, જે પરિણીત છે અને આરોપી પોતાની દીકરીઓને મળવા અવારનવાર આવે છે તેવી માહિતી પોલીસને મળી હતી. આરોપી યુપીના ફતેપુર જિલ્લામાં છુપાઈને રહેતો હોવાની તેમજ એમપીના ચિત્રકૂટ ખાતે અલગ અલગ મંદિરોમાં પણ તેણે લાંબો સમય વિતાવ્યો હોવાની માહિતી મળતા પોલીસે આ વિસ્તારમાં તપાસ કરી હતી. વલસાડ પોલીસે ત્રણ મહિના સુધી સતત આરોપીને શોધવા માટે ગુજરાત, એમપી અને યુપીમાં આરોપી ચંદ્રભાણ સિંહની માહિતી એકત્ર કરવા અને તેને શોધી કાઢવા મોટી સફળતા મળી છે. સાડત્રીસ વર્ષથી ટાડા એક્ટમાં વોન્ટેડ આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડી પૂછપરછ કરતા આરોપી દ્વારા હથિયાર લાવ્યા હોવાની કબૂલાત કરી છે. સાથે આરોપી દ્વારા હથિયાર લઈ અન્ય ગુના કરવાની પણ કબૂલાત કરતા પોલીસે આરોપી વિશે વધુ તપાસ હાથ ધરી છે અને સાડત્રીસ વર્ષ બાદ આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે.
માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ અને ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ અને સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબની સૂચનાથી એક મોટું અભિયાન, એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ ઓપરેશનને ઓપરેશન હન્ટ નામ આપવામાં આવ્યું છે. ઓપરેશન હન્ટ અંતર્ગત સમગ્ર દેશમાં જે વલસાડ જિલ્લામાં ક્રાઇમ કરીને નાસતા ફરતા જે આરોપી છે, એનું નેશન વાઇડ ટ્રેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મે અને જૂન મહિનાના મળીને કુલ સાહીઠ જેટલા આરોપી નાસતા ફરતા પકડી પાડવામાં આવ્યા છે. એની અંદર ઘણા બધા આરોપી ત્રીસ વર્ષ જૂના લૂંટ, ધાડ, મર્ડર, અટેમ્પ્ટ ટુ મર્ડરના આરોપીઓ પકડવામાં આવ્યા છે. અને એ જે ઓપરેશન હન્ટ અંતર્ગત એક ખૂબ મોટી સફળતા વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમને મળી છે. વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ દિનેશ પરમાર, જે પીએસઆઈ ડેનિસ પટેલ અને જે સ્ટાફ છે આખો, સદેવસિંહ, ખાસ કરીને હેડ કોન્સ્ટેબલ સદેવસિંહ, એની ટીમ જે આખી છે, વલસાડ સિટી પોલીસ સ્ટેશન ટીમને ખૂબ મોટી સફળતા મળી છે. સાડત્રીસ વર્ષથી નાસતો ફરતો એક આરોપી ચંદ્રભાનસિંહ રણવિજયસિંહ ચૌહાણ, જે આર્મ્સ એક્ટ અને સાથે સાથે ટાડા એક્ટનો આરોપી છે. આતંકવાદી અને વિનાશક પ્રવૃત્તિ અટકાવવાનો જે કાયદો ઓગણીસો સિત્યાસીનો કાયદો છે, એ અનુસંધાને ઓગણીસો નેવ્યાસીમાં આ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો અને સતત સાડત્રીસ વર્ષથી આ નાસ્તો ફરતો આરોપી, એને ઉત્તર પ્રદેશ જઈને પીએસઆઈ ડેનિસ પટેલ અને હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ એની ટીમને ઉત્તર પ્રદેશના ફતેપુર ડિસ્ટ્રિક્ટના ચાંદપુર વિસ્તારમાંથી એને પકડી પાડવામાં આવ્યો છે. બનાવની જો હકીકત કહીએ તો ઓગણીસો નેવ્યાસીમાં વલસાડ સિટીમાં એક ઘરફોડ ચોરીના ગુનામાં એક મુન્નીલાલ અયોધ્યા પ્રસાદ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. મુન્નીલાલ અયોધ્યા પ્રસાદ જે તે સમયે કૌસમ કોસંબા જે વિસ્તાર છે ત્યાં ઓરડી રાખીને આજે આરોપી ચંદ્રભાનસિંહ સાથે રહેતો હતો અને મુન્નીલાલની પૂછપરછમાં આ ચંદ્રભાનસિંહ રણવિજયસિંહ ચૌહાણ અને મુન્નીલાલ બંને ઉત્તર પ્રદેશથી એક હથિયાર લઈને આવેલા છે અને મુન્નીલાલના કહેવા મુજબ ચંદ્રભાન સિંઘે જ આ હથિયાર એને આપેલું હતું અને એણે પોતાની ઓરડીમાં એણે જમીનમાં દાટીને રાખેલું હતું કે આ આરોપી છે એ બારમી જુલાઈની આસપાસ એ ચાંદપુરમાં પોતાના વતનમાં આવવાનો છે. અને ચોક્કસ હકીકત આધારે વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમ તાત્કાલિક ઉત્તર પ્રદેશ જવા રવાના થઈ હતી અને local police station Chandpur police સ્ટેશનની ટીમ અને ફતેપુર ડિસ્ટ્રિક્ટ એસએસપી અનુપકુમાર સિંઘની મદદથી આ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એક ખૂબ મોટી સફળતા સાડત્રીસ વર્ષ જૂના ટાડા એક્ટના આરોપીને પકડી પાડવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.